તો ચાલો બાળકો, આજે પણ આપણે શિવાજીની જ વાતો સાંભળીએ. શિવાજીએ તો ધીમે ધીમે નાનપણથી જ પોતાના પરાક્રમો શરૂ કરી દીધા હતા અને તેમાં પણ ખાસ આ તોરણાનો કિલ્લો જીતાયો એટલે બીજાપુરના સુલતાનની આંખમાં તો ઝેર ભરાઈ ગયું. શિવાજીને આ વાતનો ખ્યાલ જ હતો, પણ તેમણે વિચાર્યું કે હમણાં બીજાપુર સાથે અથડામણમાં ઉતારવું રહેવા દેવું છે, સમય પાક્યા પહેલાં તો નહીં જ. સૌથી પહેલાં જીતેલા કિલ્લાઓને મજબૂત બનાવવા છે અને આ કામ તો સૌથી પહેલાં કરવું છે. તેથી શિવાજીએ બીજાપુરના સુલતાન પર પત્ર લખી આપ્યો કે સુલતાન ખાતરી રાખે કે આ જાગીરની દેખભાળ કરવા માટે અમે છીએ, વહીવટની સુગમતા માટે જ અમે કિલ્લાઓ કબજે કર્યા છે. સુલતાનનું અપમાન કરવાનો અમારો જરા પણ ઈરાદો નથી. આવો પત્ર તો સાંભળ્યો, પણ એ પહેલાં જ આ સુલતાન ચેતી ગયો હતો. તે પણ કોઈ તકની વાટ જોઈ અને વળતો પ્રહાર કરવાની રાહ જોઈ રહ્યો હતો. હવે થયું એવું કે દાદા કોંડદેવ ગુજરી ગયા એટલે બીજાપુરને એક તક મળી ગઈ, કારણ કે બીજાપુરના એક કિલ્લા સિંહગઢનું કાર્ય તમામ દાદા કોંડદેવ સંભાળતા હતા. દાદાજી ગુજરી ગયા એટલે તેનો વહીવટ પુત્રને આપવાને બદલે આ બીજાપુરના સુલતાને એક રહીમ મોહમ્મદ નામના એક વહીવટદારને આપી દીધો. આ વાતથી તો શિવાજી ચેતી ગયા. પથ્થરનો જવાબ ઈંટથી આપવાનું ચૂકે તો શિવાજી શાના? શિવાજીએ વીજળીની ઝડપે આક્રમણ કરી સિંહગઢનો કિલ્લો કબજે કરી લીધો. અને આ જે નવો વહીવટદાર હતો ને રહીમ મોહમ્મદ, એ તો અચાનક હુમલાથી શિવાજીની સામે ઝૂકી જ પડ્યો. પણ તેણે તરત જ આ સમાચાર બીજાપુર પહોંચાડી દીધા અને આ બાજુ બીજાપુરના દરબારમાં તો ખળભળાટ મચી ગયો. અને એ જ સમયે કર્ણાટકથી આવેલા એક સમાચારે બળતામાં ઘી હોમવાનું કામ કર્યું. કર્ણાટકમાં શાહજી બીજાપુરના સરદાર તરીકે કામ કરતા હતા. તેમના સાથીદાર તરીકે બીજાપુરનો એક બીજો સરદાર હતો અને તેનું નામ હતું બાળકો અફઝલ ખાન. અફઝલ ખાને શાહજી વિશે સુલતાનના કાન ભંભેર્યા અને સમાચાર મોકલ્યા, શાહજી તો રાજદ્રોહી છે, તેઓ મરાઠાઓ સાથે ભળી ગયેલા છે, બીજાપુરમાં રહીને જ તેઓ ત્યાંના બળવાખોરોને મદદ કરી રહ્યા છે. હવે તો આ બીજાપુરનો જે સુલતાન હતો ને એ તો બાપ બેટા વિશે ખૂબ ઉશ્કેરાયો. તેથી તેણે આ કામ મુસ્તફા ખાનને સોંપ્યું અને તેણે બધા સરદારોને કામે લગાડી દીધા.
તેમાં એક સરદાર હતા બાજી ઘોરપડે. એણે તો શાહજીને પકડી લાવવાનું કામ માથે લીધું. શાહજીને ખબર પણ ન પડવા દીધી અને એકલા શાહજીને ખોટા બહાનાથી બેંગ્લોર દૂર લઈ જઈ અને ઘેરીને કેદ કરી લીધા. શાહજી તો સિંહ જેવા હતા, પણ દગાના કારણે પાંજરે પુરાઈ ગયા. બીજાપુરનો એક બીજો સરદાર હતો ફતેહખાન. શિવાજીને ડારવા માટે લશ્કર લઈને નીકળી પડ્યો, પણ આ ફતેહખાનને તો શિવજીએ એક જ ઝાટકે હરાવી દીધો. પણ એના કારણે બીજાપુરનો સુલતાન તો ઉલટો વધે ગુસ્સો થયો. અફઝલ ખાન શાહજીને બેડીમાં જકડી બીજાપુર લઈ આવ્યો. બીજાપુરનો સુલતાન જે હતો ને આદિલ શાહ, એને તો ગુસ્સો ભરાયો જ હતો. તેથી શાહજીના પ્રાણ હવે જોખમમાં હતા. શિવાજી માટે તો ખૂબ મોટું ધર્મ સંકટ ઊભું થયું. એક તરફ પિતાની જાતનું જોખમ અને બીજી તરફ સ્વરાજ્યની સ્થાપનામાંથી હવે પાછું હટાય તેમ ન હતું. ત્યારે Balko, આ નાનકડા એવા શિવાજીએ મનમાં ને મનમાં એક સરસ મજાની યોજના ઘડી. સાપ મરે નહીં ને લાકડી ભાંગે નહીં એવો દાવ ગોઠવી આપ્યો. તે વખતે દિલ્હીના ગાદી પર મોગલ બાદશાહ શાહજહાં હતો. આમે દિલ્હી સુધી પોતાના પિતા શાહજીની બહાદુરીની ખ્યાતિ તો પહોંચી જ ગઈ હતી અને દક્ષિણમાં દિલ્હી વતી કામ કરે એવો કોઈ સરદારની તેમને જરૂર હતી એવી વાત અગાઉ શિવાજીએ જાણેલી. શિવાજીએ આ તકનો બરાબર લાભ ઉઠાવ્યો અને શાહજહાંને કહેવડાવ્યું, મારા પિતા શાહજીને આપ જાણો છો જ. હું અને મારા પિતા આપની સેવા કરવા સરદારી સ્વીકારવાનું વિચારી રહ્યા છીએ, પણ બીજાપુરના સુલતાને આના કારણે અમારા પર વેરભાવ રાખી મારા પિતાને દગાથી પકડી લીધા છે અને તેમની જાન પર જોખમ છે. જો તમે એમાં વચ્ચે પડો અને મારા પિતાને બીજાપુરની કેદમાંથી છોડાવો તો અમે બંને તમારા એહસાનમંદ રહીશું અને આપના વફાદાર સરદાર બનીને રહીશું. હવે આ બાજુ શાહજહાંએ વાત સાંભળી વિચારી લીધું કે આ પરાક્રમી સરદારની સેવા જો દિલ્હીના દરબારને મળી જાય તો તો ખૂબ ઉપયોગી નીવડશે. તેથી શાહજહાંએ બીજાપુરના આદિલ શાહ પર સંદેશો મોકલ્યો, શાહજી દિલ્હી દરબારના માનવંતા સરદાર છે. એમને બાદશાહે મહારાજની પદવી આપી છે અને તેમના માટે બાદશાહે ખાસ પોશાક અને નિમણૂકનો પત્ર પણ મોકલ્યો છે. તેમને કેદ પકડવામાં આવ્યા છે તેવા સમાચાર અમને મળ્યા છે અને જો તે સાચા હોય તો હમણાં ને હમણાં શાહજીને છોડી મૂકો અને તેમને આ સંદેશો પહોંચાડજો.
બાળકો, આ ફરમાન તો હતું શાહજહાંનું, તેથી હવે આદિલ શાહનું તો કંઈ ચાલે એમ જ ન હતું. તેથી તેણે શાહજીને કેદમાંથી છૂટા કર્યા અને તેમની જાગીર તેને પાછી મળી. શિવાજીનો આ કુશળતાભર્યો દાવ આજે ખરેખર સફળ થયો. બાળકો, ત્યારે આપણા શિવાજીની ઉંમર હતી માત્ર 19 વર્ષની. તો આવા મહાન પરાક્રમો અને આવી સરસ સરસ યુક્તિઓ યોજી તેણે કેટલા બધા સાવચેત રહેતા હતા. તેઓ હંમેશા જાગૃત રહેતા કે આ સમયે કયો નિર્ણય લેવો. આ કામ તો શિવાજી ખૂબ સરસ રીતે જાણતા હતા. આ વાતને તો 8એક વર્ષ વીતી ગયા. હવે શિવાજીએ રાજ્યની સરહદો ઘણી બધી વિસ્તારી દીધી હતી. નવા નવા કિલ્લાઓ જીતી લીધા હતા, નવા નવા સૈન્યો ઊભા કર્યા હતા અને ખૂબ મોટું લશ્કર પણ ઊભું કર્યું હતું. પણ તે બધા કામ માટે શાની જરૂર હોય? અઢળક નાણાંની. અને એ સમયે તો બાળકો, અત્યારની જેમ કોઈ સ્થિર વહીવટતંત્ર કે કરવેરા જેવું કંઈ હતું નહીં. રાજ્ય ચલાવવા માટેના, લશ્કર નિભાવવા માટેના, શસ્ત્રો બનાવવા માટેના આ બધા ખર્ચાઓ ક્યાંથી કાઢવા? રાજ્યની મહેસૂલી આવકમાંથી કંઈ આ બધા ખર્ચા નીકળે નહીં. તેથી તમને ખબર છે બાળકો, શિવાજીએ શું કર્યું? શિવાજીએ લૂંટ કરવાની શરૂ કરી. ઘણી બધી જગ્યાએ લૂંટ્યું. શિવાજીનું સૈન્ય લૂંટફાટ કરતું, પણ તેને શિવાજીએ સ્પષ્ટ મર્યાદાઓમાં બાંધી આપ્યું હતું. એની મર્યાદાઓ એવી હતી કે જો સામાન્ય પ્રજાજનને લૂંટવો નહીં, સરકારી ખજાનાઓ પર જ છાપો મારવો અને હિંમતપૂર્વક લૂંટ ચલાવવી. બીજું કે લૂંટમાં જે કંઈ મળે તે બધું સ્વરાજ્યની તિજોરીમાં જ જમા થવું જોઈએ, કોઈએ તેનો વ્યક્તિગત ઉપયોગ કરવો નહીં. અને ત્રીજું કે લૂંટફાટની વચ્ચે પણ ધર્મસ્થાનોનું અને ધર્મગ્રંથોનું માન જાળવી રાખવું અને સ્ત્રીઓની માન મર્યાદા પૂરી રીતે જળવાવી જોઈએ. આટલી વાત ધ્યાનમાં રાખીને જ લૂંટફાટ કરવાની. બાળકો, આપણા આટલા મહાન શિવાજી નાની નાની વાતોની કેવી કાળજી રાખતા હોય છે તેનું એક આપણે ઉદાહરણ જોઈએ કે હિન્દવી સ્વરાજ્યની સ્થાપના માટે મુસ્લિમ સલ્તનોની સામે લડનાર એકેય મસ્જિદને ક્યારેય શિવાજીએ તોડવા નહોતી દીધી. મુસ્લિમ ધર્મગ્રંથ કુરાન ક્યાંય મળી જાય તો તેને અદબ સાથે આજુબાજુની મસ્જિદમાં પહોંચાડવામાં આવતું. આ અરસામાં જ એક પ્રસંગ બન્યો કે શિવાજીની મર્યાદાઓની કસોટી કરે એવો જ પ્રસંગ હતો. ખજાનો લૂંટાયો, અઢળક ધન મળ્યું, સાથે સાથે કલ્યાણના મુસ્લિમ સુબેદારની પુત્રવધુ પણ પકડાઈ.
અને ઉત્સાહમાં આવી જઈ પોતાની મર્યાદાઓ ભૂલી અને સરદાર આબાજીએ તેને લૂંટના એક ભાગ તરીકે શિવાજીની સામે ભેટ સ્વરૂપે રજૂ કરી. પણ આ તો હતા આપણા મહાન શિવાજી, એ મર્યાદાનું પૂરું ભાન રાખે એવા. તેમણે આબાજીને આ માટે ભર દરબારમાં ઠપકો આપ્યો અને સુબેદારની પુત્રવધૂને માન સહિત પોતાના ઘરે પાછી મોકલી આપી. આવી રીતે શિવાજી ઉપર પેલી સ્ત્રીને પણ ઘણું બધું માન થયું અને તે મુસ્લિમ લોકોને પણ. તો બાળકો, નાની નાની વાતોની કાળજી રાખનાર જ મહાન બને છે. તમે આ વાત સાંભળી છે ને? તો તમે પણ શિવાજી પાસેથી કોઈ પ્રેરણા લેજો.